નમસ્કાર, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે દેશને બંધારણ આપ્યું એ સમયે કહેલું કે ગમે એટલું સારું બંધારણ આપશો, પરંતુ એને પાલન કરાવનારાઓ જો દમ નહીં હોય ને તો બંધારણનું કોઈ મહત્ત્વ નહીં રહે. એ જ વસ્તુ અત્યારે દરેક જગ્યાએ લાગુ પડે છે કે રાજ્ય સરકાર ગમે એટલા કડક કાયદાઓ બનાવે, પરંતુ એ કાયદાનું પાલન કરાવનારા અધિકારીઓમાં જો દમ નહીં હોય ને તો કાયદાઓ માત્ર પેપર ઉપર જ રહી જશે. અત્યારે ગુજરાતની કચેરીઓમાં પટ્ટાવાળા, તલાટી, નાયબ મામલતદાર, મામલતદાર, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, આરડીડી, આસિસ્ટન્ટ કમિશનર, કમિશનર અને કલેક્ટરની ખુરશીઓ હોય છે અને આ દરેક ખુરશી પોતાનું અલગ મહત્ત્વ ધરાવે છે અને દરેક ખુરશી દમદાર છે, પરંતુ એમના ઉપર બેસનારા અધિકારીઓ જે સમયાંતરે બદલાતા હોય છે, એમની કામગીરીના આધારે ખુરશીનું મહત્ત્વ વધે છે અથવા તો ખુરશીનું મહત્ત્વ ઘટે છે. ત્યારે એક અધિકારીની ખુરશી કેટલી દમદાર હોય છે એનું મહત્ત્વ સમજાવવા આજે આ વીડિયો કરી રહ્યો છું. એનું એક કારણ પણ છે કે લગભગ 5-6 મહિના પહેલાં અમદાવાદ ઝોન 2 એટલે કે વસ્ત્રાપુરની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીના આસિસ્ટન્ટ કમિશનર દરજી સાહેબ સાથે મુલાકાત થઈ હતી. ત્યારે એમણે કાયદાનું પાલન કરવા માટે પોતે શું કરશે એની વાત કરવાની જગ્યાએ કાયદામાં સુધારો કરવા માટે તમે લડત આપો, માંગણી કરો એવી અવળી ચર્ચા કરી હતી. ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ જે લગભગ 85 વર્ષ જૂનો કાયદો છે, એ સમગ્ર દેશ માટે એક જ છે. અમદાવાદની કચેરી માટે કોઈ અલગ કાયદો નથી અને એમ છતાં સમગ્ર દેશની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીઓ આ કાયદાને અનુસરીને કામ કરી રહી છે. કેટલીક કચેરીઓ સારું કામ કરી રહી છે. ત્યારે અમદાવાદના આસિસ્ટન્ટ કમિશનર કાયદામાં સુધારો કરવાની જગ્યાએ એ કાયદાનું જો કડકાઈથી પાલન કરાવે તો ઘણો બધો ફરક આવી શકે એમ છે. પરંતુ અમદાવાદ અને ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ કાયદામાં રહેલી છટકબારીઓનો ઉપયોગ કરે છે અને કાયદાને દિવસે દિવસે કમજોર કરી અને એનો ઉપયોગ ભ્રષ્ટાચારની દુકાનો ચલાવવા માટે કરી રહ્યા છે, જેનો જીવંત ઉદાહરણ છે કે એ જ અમદાવાદની કચેરીના બે ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શના મોદી અને મહેશ બક્ષી લાંચ લેતા રંગે હાથે પકડાઈ ગયા છે. તમે કોઈ દિવસ મહારાષ્ટ્રની મુલાકાતે જાઓ તો ત્યાં તમને જોવા મળશે કે મોટા ભાગના મેડિકલ સ્ટોર ફાર્માસિસ્ટની હાજરીમાં ધંધો કરી રહ્યા છે. ભાગ્યે જ કોઈ એવા મેડિકલ સ્ટોર હશે જે ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ ઉપર ચાલતા હશે. કારણ કે ત્યાંના FDA કમિશનર અભિમન્યુ કાલેની કામગીરી. અભિમન્યુ કાલે પણ એ ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ પ્રમાણે કાર્ય કરી રહ્યા છે, જે એક્ટ પ્રમાણે ગુજરાતમાં કામગીરી થઈ રહી છે. એક મેડિકલ સ્ટોરનું લાયસન્સ જે દુકાનમાં ડિસ્પ્લે કરવાનું હોય છે, એ જો મેડિકલ સ્ટોરમાં ડિસ્પ્લે ના કર્યું હોય ને, તો પણ મહારાષ્ટ્રના કમિશનર અભિમન્યુ કાલે સાહેબ એવા મેડિકલ સ્ટોર વિરુદ્ધ કોર્ટની કાર્યવાહી કરે છે. જ્યારે ગુજરાતમાં બધું લોલમ લોલ ચાલે છે, લાયસન્સ તો ઠીક, મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટમાં હાજર નથી હોતા, એમ છતાંય ગુજરાતના ડ્રગ ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ કમિશનરોની ભ્રષ્ટાચારી વૃત્તિના કારણે આ બધું બેફામ ચાલે છે. અને એવું નથી કે ગુજરાતમાં ઈમાનદાર અધિકારીઓ અથવા તો ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટનું કડકાઈથી પાલન કરાવે એવા અધિકારીઓ આવ્યા નથી, પરંતુ એ માટે આપણે જૂનો ઇતિહાસ જોવો પડે. અને એ વાત હું તમને કરીશ કે લગભગ 1998માં બનાસકાંઠા જિલ્લામાં ઠાકર સાહેબ આસિસ્ટન્ટ કમિશનર હતા અને અત્યારે જેમ મેડિકલ સ્ટોરની ફરિયાદ આપવા જાઉં છું, એવી જ રીતે મેં ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોરનું લિસ્ટ લઈને ઠાકર સાહેબ સમક્ષ ગયો, તો ઠાકર સાહેબે લિસ્ટ જોઈને ફાડી નાખ્યું અને પોતાની ખુરશી પરથી ઊભા થયા. ત્યારે મને આંચકો લાગ્યો કે એક અધિકારી તરીકે એક ફરિયાદીનું ફરિયાદને ફાડી કેમ નાખે? પરંતુ ઠાકર સાહેબનો ઈરાદો જ કંઈ અલગ હતો. એ ખુરશીમાંથી ઊભા થઈને મારી પાસે આવે, મારો હાથ પકડીને કહે કે ચાલ, મારા સ્કૂટર પાસે બેસી જા અને બતાવ મને મેડિકલ સ્ટોર કે જ્યાં ફાર્મસીની ગેરહાજરીમાં દવા વેચાઈ રહી છે. અને દોસ્તો, સાચું માનજો કે લગભગ એ દિવસે 6 મેડિકલ સ્ટોરમાં હું અને ઠાકર સાહેબ ફર્યા હતા અને જે મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટ ગેરહાજર હતા, એ મેડિકલ સ્ટોરમાં ખુલાસો લેવાની, નોટિસો આપવાની ઝંઝટમાં પડ્યા વિના ઠાકર સાહેબે મેડિકલ સ્ટોરના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરી નાખ્યા. આ છે ખુરશીનો દમ.
અત્યારે જે આસિસ્ટન્ટ કમિશનરો એ જ પોસ્ટ ઉપર છે ને એ જ ખુરશી પર બેસે છે, પરંતુ કોઈ અધિકારીમાં ખુરશીનો આવો પાવર બતાવવાની તાકાત છે ખરી? હવે ઠાકર સાહેબ તો આસિસ્ટન્ટ કમિશનર હતા કે એમની પાસે પાવર હતો, પાવરફુલ ખુરશી હતી, પરંતુ એનડી મકવાણા જે એ અરસામાં ડ્રગ ઇન્સ્પેક્ટર તરીકે નવા નવા આવેલા અને એમણે બનાસકાંઠા જિલ્લાના કેમિસ્ટ એસોસિએશનના હોદ્દેદારોને જણાવી દીધું કે ફાર્માસિસ્ટના લાયસન્સ ઉપર જેટલા મેડિકલ સ્ટોર ચાલતા હશે ને બધાના લાયસન્સ કેન્સલ કરીશું. અને એ પછી મકવાણા સાહેબે કોઈ મેડિકલ સ્ટોરની વિઝિટ કરવા જવું નથી પડ્યું. રાતોરાત ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોરમાં ફફડાટ ફેલાઈ ગયો અને ફાર્માસિસ્ટો બેસાડતા થઈ ગયા. બીજા જિલ્લામાંથી ફાર્માસિસ્ટોને બનાસકાંઠામાં લાવ્યા, પોતાના ઘરે રાખ્યા અને એમને હાજરીમાં એમને મેડિકલ સ્ટોરમાં બેસાડી અને ધંધો કરતા. અને મકવાણા સાહેબનો ખોફ એ હદે હતો કે ફાર્માસિસ્ટ બાથરૂમ પણ જાય ને તો કેમિસ્ટ કહેતો કે ભાઈ, શટર બંધ કરીને જજે. મકવાણા સાહેબ પાસે, અત્યારના ડ્રગ ઇન્સ્પેક્ટરો પાસે છે એવી કાર હતી નહીં. કોઈ ગામમાં વિઝિટે જવું હોય તો બસમાં જવું પડતું અને એમનો ખોફ એ હદે હતો કે કોઈ ગામમાં વિઝિટે જાય અને બસમાંથી ઉતરે અને એક મેડિકલ સ્ટોરવાળાને ખબર પડે કે મકવાણા સાહેબ વિઝિટમાં આવી રહ્યા છે અને એની પાંચમી કે 10મી મિનિટે એ ગામના તમામ મેડિકલ સ્ટોરના શટર બંધ થઈ જતા. અરે, હતો ત્યારે જ હતી કે પોતે માલિક હોવા છતાં પણ માલિક હોય એવા ફાર્માસિસ્ટો મેડિકલ સ્ટોર બંધ કરીને ભાગી જતા હતા. આ હદે ડ્રગ ઇન્સ્પેક્ટરનો ખોફ હતો. અને અત્યારની પરિસ્થિતિ જુઓ, અત્યારની પરિસ્થિતિ દરેક ડ્રગ ઇન્સ્પેક્ટર જોવાની છે. જ્યારે વિઝિટમાં જાય ત્યારે, જ્યારે વિઝિટમાં જાઓ ને ત્યારે મેડિકલ સ્ટોરની વિઝિટ કરવાની સાથે કેમિસ્ટો જે હિસાબ લખતા હોય ને ચોપડા પણ તપાસવાનું રાખજો, તો તમને જોવા મળશે કે દર દિવાળી અથવા વારે તહેવારે ડ્રગ ઇન્સ્પેક્ટરો જે હપ્તા લે છે, 5, 6, 7 હજાર જે હપ્તા લેતા હોય છે, એનો કેમિસ્ટના હિસાબના ચોપડામાં ઉલ્લેખ એ રીતે જ જોવા મળશે કે કૂતરાને રોટલા ખાતે. તો ક્યાં મકવાણા સાહેબની વાઘ જેવી ઇમેજ અને ક્યાં આજકાલના ડ્રગ ઇન્સ્પેક્ટર કૂતરા જેવી ઇમેજ. તો આ ઇમેજ જે બદલાય છે એના માટે જવાબદાર પણ ડ્રગ ઇન્સ્પેક્ટરો જ છે. અત્યારે ગુજરાતમાં 55,000 જેટલા મેડિકલ સ્ટોર છે અને એની પર દેખરેખ રાખવાની જવાબદારી ડ્રગ ઇન્સ્પેક્ટરો, આસિસ્ટન્ટ કમિશનરોની છે. અને આટલી મહત્વની દમદાર ખુરશી હોવા છતાં પણ આજના ડ્રગ ઇન્સ્પેક્ટર, આસિસ્ટન્ટ કમિશનરે પોતાના ભ્રષ્ટાચારની દુકાનો ચલાવવા માટે આ દમદાર ખુરશીની હાલત બે કોડીની કરી દીધી છે. મકવાણા સાહેબ અને ઠાકર સાહેબ પણ એ જ વિભાગનો હિસ્સો હતા, જેમણે આ ખુરશીનું મહત્વ બતાવ્યું છે, આ ખુરશીની તાકાતનો પરચો કેમિસ્ટોને બતાવ્યો છે. અને આજે પણ એ જ અધિકારીઓ છે જેમણે આ ખુરશીનું મહત્વ ઘટાડી દીધું છે. એમ છતાંય ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચાર વિભાગમાં હું એક ઈમાનદાર અધિકારી શોધી રહ્યો છું, જે છાતી ઠોકીને કહી શકે કે હું ઈમાનદાર છું. અને આટલા મોટા વિભાગમાં જો કોઈ ડ્રગ ઇન્સ્પેક્ટર કે આસિસ્ટન્ટ કમિશનર પોતાની ઇમેજ બદલવા માંગતો હોય અને કાયદાની શું તાકાત છે એ બતાવવા માંગતો હોય, તો એ મારો સંપર્ક કરી શકે છે. અને આશા રાખીએ કે સાથે મળીને આપણા પ્રોફેશનને ઉપર લઈ જવા અને ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટનું કડકાઈથી પાલન થાય, તેમજ આ ખુરશીમાં કેટલો પાવર છે એ 10-12 પાસ કેમિસ્ટોને બતાવવા માટે આપણે ખભે ખભો મિલાવીને લડીશું. જય હિન્દ, જય ભારત.